જંગલેશ્વર વિસ્તારની અંદર નદીના કાંઠા ઉપર જે મકાનો બનાવેલા છે, ચોમાસાની જ્યારે સિઝનની અંદર ખૂબ વરસાદ આવતો હોય ત્યારે આ નીચલા કાંઠાની અંદર જે મકાનો બનાવેલા છે તે મકાનો ભયગ્રસ્ત મકાનો, વરસાદની સિઝનની અંદર ખૂબ પૂર આવતું હોય અથવા પાણીનો પ્રવાહ વધી જતો હોય ત્યારે આ લોકોને સતત સ્થળાંતર કરાવવું પડતું હોય છે. ભયજનક આ જગ્યા હોવાથી લોકોનો પણ આમાં ભય રહેતો હોય છે. ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા આવા જે ભય વિસ્તારવાળા જે છે એરિયા એને અત્યારે તાત્કાલિક ધોરણે નોટિસો આપી અને તેને ખાલી કરાવવામાં આવશે.
એ 900 કરતાં વધુ મકાનો જે છે જેને નોટિસ પાઠવી છે, આ બધા ગેરકાયદેસર છે કે સૂચિતમાં છે?
આ બધા 900થી પણ વધારે મકાનો છે એ ગેરકાયદેસર રીતે નદીને દબાવીને બનાવેલા છે અને આ ખરેખર ચોમાસાની ઋતુની અંદર જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ મકાનો નીચા વિસ્તારમાં હોવાથી આ મકાનો ડૂબવાની પણ શક્યતા એમાં રહેલી હોય છે, જેથી કરીને માણસોને આ વિસ્તારમાંથી દૂર ખસેડવામાં આવે છે અને અન્ય શાળાઓની અંદર એને જ્યાં સુધી પાણીનો પ્રવાહ નીચે ન જાય ત્યાં સુધી તેને ત્યાં સ્થળાંતર કરવામાં આવે છે. અને આમ જોઈએ તો ત્યાં રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે, એટલે એને ધ્યાનમાં રાખીને પણ આ દબાણો દૂર કરવામાં આવે છે.
આ જે લોકોના જેના ડિમોલેશન થશે એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવશે કે શું શું કઈ રીતના આપે આદેશ આપ્યો છે?
જ્યારે આ હટાવ દબાણ દૂર કરવામાં આવશે ત્યારે કોર્પોરેશન પણ એનો વિચાર કરશે અને 900 મકાન છે તો આ 900 મકાનના જે રહેવાસીઓ છે એને ક્યાં શું સુવિધા આપવી તેના માટે પણ વિચાર કરશે.
બેન, 900 જેટલા મકાનો એટલે કે આખો એક વિસ્તાર ત્યાં ડેવલપ થઈ ગયો, ત્યાં સુધી કોર્પોરેશનના અધિકારીઓને આ ધ્યાન ઉપર ના આવ્યું, કારણ શું? તમે અધિકારીઓ પાસે આ ખુલાસો માંગ્યો છે?
ચોક્કસ ખુલાસો માગેલો હતો, પણ જ્યારે રિવરફ્રન્ટ આ પ્રોજેક્ટ હાથમાં છે ત્યારે આ તમામ દબાણો છે જે થયેલા છે એને દૂર કરવામાં આવે કે જેથી કરીને આ નદીનો કાંઠો છે એ ચોખ્ખો અને સ્પષ્ટ દેખાઈ શકે. પહેલાં નદીનો કાંઠો છે એ ખૂબ સારો અને મોટો હતો. જ્યારે પણ આ દબાણો અહીંયા થવા માંડ્યા ત્યારે આ કાંઠા ઉપર પણ દબાણ થવાના લીધે નદીનો આકાર છે એ પણ બદલાઈ ગયો છે. પણ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે ત્યારે આ દબાણો દૂર થાય તો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે.